અને બાયરો ગોર તો બાયરો લેન કઈ લેગો બાયરો જે બાયરો લેન લે બાયરો આમ બાયરો તો એ જામી એ જ કઈને પક એ જ એક આરેકતા ડાયરેક્ટ ઓરતી ને જે અમે ખાએલા ન ના દેખલામ ના આને દેખતાઈ ના તો ચાલન ચાલન એ જામી

શેષાય <laughs> છે <laughs> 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 <laughs>